વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના નારીયા ગામનો યુવાન વસાવા યક્ષતભાઈ સંજયભાઈ તીરંદાજીની સ્પર્ધામાં દ્વિતીય નંબર લાવી નરિયા ગામનું નામ રોશન કર્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત ઇન સ્કૂલ યોજના દ્વારા કાર્યરત શ્રી સીડી પટેલ પ્રાથમિક વિદ્યાલય થુવાવીમાં તાલીમ લેતા વિદ્યાર્થીએ ડભોઈ તાલુકાનું અને શાળાનું ગૌરવ વધાર્યું છે. ગત રોજ ઓગણસિત્તેરમી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા જિલ્લા કક્ષાની તીરંદાજી સ્પર્ધાનું આયોજન Shri C A Patel learning institute, મોટા ફોફડિયા, સિનોર ખાતે કરવામાં આવ્યું હતું કે જેમાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં અંડર ફોર્ટીન ભાઈઓમાં નારિયા ગામના વસાવા યક્ષતભાઈ સંજયભાઈ કે જેઓ તીરંદાજીની સ્પર્ધામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરી તાલુકાનું નામ રોશન કરેલ છે. તેમના કોચ do Bhil રમેશભાઈએ મહેનત કરી પ્રશિક્ષણ તાલીમ આપી હતી અને આચાર્ય અને શાળા પરિવાર તરફથી અભિનંદન અને શુભેચ્છાઓ આપી હતી.
Bureau report, Khabar Gujarat live.